નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા મોડાસા હાઈવે પર આવેલ મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે શ્રી બસો બાર દરજી સમાજ વિકાસ મંડળની સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં શ્રી બસો બાર દરજી વિકાસ મંડળની સાધારણ સભા, સમાજની માહિતી પુસ્તિકા, સમાજ દર્પણનું વિમોચન, સમાજના ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ સમારોહ અને સમાજ સુરક્ષા યોજનાનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. વધુમાં આગામી વર્ષોમાં નવીન કાર્યો કરવાની વિચારણા કરવામાં આવી હતી. આ સમારોહને મુખ્ય મહેમાનો, આમંત્રિત મહેમાનો, અતિથિ વિશેષ, દાતાઓ, પ્રમુખ સહિત હોદ્દેદારો, કારોબારી સભ્યો, જ્ઞાતિબંધુઓ, સમાજ સુરક્ષા યોજનાના દરેક ગામના પ્રતિનિધિ સભ્યો અને ધોરણ એકથી બારના તમામ વિદ્યાર્થી તેમજ સમાજના વડીલ બહેનો તથા નવયુવાનો સમયસર હાજર રહી સભાને સફળ બનાવી હતી. આ પ્રસંગે સમાજના વિકાસ માટે સુપ્રસંગોએ અચૂક આર્થિક યોગદાન આપવા અપીલ કરવામાં આવી હતી.
માતાઓ, બહેનો બધા જ ના ચહેરા ઉપર એક પ્રકારનું સ્મિત છે, આનંદ છે અને સહકારની ભાવના છે. તો પહેલા તો મારે એક વાત કહેવી રહી કે અહીંયા બસો બાર દરજી સમાજે મારું સન્માન કર્યું એ બદલ સર્વે હોદ્દેદારોનો અને જ્ઞાતિબંધુઓનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. વધારે તો કંઈ કહેવું નથી, પણ આજની પરિસ્થિતિમાં મારા મોટા ભાઈ સંજયભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી
લુણાવાડાની અંદર શૈક્ષણિક સમાજમાં ખૂબ જ સારું છે અને એ મારા ભાઈ તરીકે છે, એટલે ખરેખર શરદભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એ આ સમાજના એક રાહબર પણ થઈ શકે છે. એક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ તરીકે પણ શરદભાઈનું નામ લુણાવાડામાં મોખરે છે, એ બદલ પણ આપણે એમને અભિનંદન આપી રહ્યા છીએ.
આજની જે ગાડી છે ને, એ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ગિયરમાં ચાલતી હતી, પણ હવે એવું લાગે છે કે ટોપ ગિયરમાં ગાડી આપણી ચાલી રહી છે.
આજરોજ શ્રી બસોબા દરજી સમાજ વિકાસ મંડળની સામાન્ય સભા અત્રે લુણાવાડ લુણાવાડા મોતીબાગ પાર્ટી પ્લોટની અંદર આયોજિત કરવામાં આવી. તેમાં ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ, ઇનામ વિતરણ તથા અમારા સમાજ દર્પણ એટલે માહિતી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું. તેમાં શ્રી યોગેશભાઈ દરજી અમારા મુખ્ય મહેમાન, કે જે Assistant Commissioner Drug and Food and Drug Assistant Commissioner છે, એ મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા. અજયભાઈ દરજી, શાસક પક્ષના નેતાશ્રી, એ અમારા માહિતી પુસ્તિકાના પ્રથમ પેજના દાતાશ્રી છે અને ઇન્ફિનિટી સ્કૂલના ચેરપર્સન એવા શ્રી સંજયભાઈ દરજી, કે જેઓને અમે અધ્યક્ષ સ્થાન આ સભાની અંદર આપેલ હતું.
જેમણે ખૂબ સરસ પ્રોત્સાહન અને ખૂબ સમાજમાં વિદ્યાર્થીઓને સારું પ્રોત્સાહન મળે એ એ રીતે પ્રવચન કરી, એ રીતે એ લોકોને માર્ગદર્શન આપ્યું. અને અત્યારે હાલ એક અતિથિ વિશેષ તરીકે અમારા સમાજમાંથી ડૉક્ટર રીતેશ, કે જેઓ સેલવાસ એઝ અ ન્યુરોસર્જન અને ન્યુરોસર્જન અને સ્પાઇન સ્પાઇન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે, જે અહીંયા અત્રે ઉપસ્થિત હતા. તેમણે પણ ખૂબ સરસ ઉદ્બોધન આપ્યું. અત્રે સર્વે મંચસ્થ મહેમાનો, અમારા સમાજમાંથી બહાર વસતા યુએસએ તેમજ અહીંયા હાલ અહીંયા આવેલા હતા, એ લોકો યુએસએ, એમને ખૂબ ખૂબ અમે લોકોએ પોતાએ એમના તરફથી અનુદાન આપી આ સમાજની સામાન્ય સભાને સારી રીતે પૂર્ણ કરવા માટે એમણે ખૂબ સાથ અને સહકાર આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.